હું કુંણલ બારીયા સાવરકુંડલા વન પ્રકૃતિ ટ્રસ્ટમાંથી આવું છું લુપ્ત થતી જતી ચકલીઓને બચાવવાનો આજે દિવસ એટલે ચકલી દિવસ છે વિશ્વ ચકલી દિવસ છે લોકોમાં ચકલીઓ વિશે ધીમે ધીમે જાગૃતતા આવતી જાય છે ચકલીઓને એના માળવા માળા આપવા જોઈએ ચકલીને બચાવવા માટે વન પ્રકૃતિ વન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી ચકલીના માળાનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવે છે તથા નવરાત્રિ પછી જે વધેલા ગરબાઓ છે એ ગરબાઓનું પણ ચકલીના માળામાં રૂપાંતર કરવામાં આવે છે તો વિના મૂલ્યે ચકલીના માળા મેળવવા માટે સાઉકુંડલા વન કંપની ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ હોમગાર્ડ ઓફિસ મોવા રોડ હોમગાર્ડ ઓફિસ બાજુમાં એરટેલની એરટેલના શોરૂમે મળશે હું લોકસાહિત્યકાર જાગૃત વરિયાને આજ જણાવતા ખૂબ આનંદ થાય આજ રોજ વિશ્વ ચકલી દિવસ તો આજે ચકલી દિવસ ચકલી બચાવવાનો દિવસ છે તો તો સમયની અંદર અંદર દેશી મકાન હતા એ મકાનની ચકલીઓ માળા બનાવતી હતી પણ આધુનિકરણ આવતા સિમેન્ટ કોક્રેટ જંગલો જે બનવા મીડ્યા છે કે સિમેન્ટ કોક્રેટના જે મકાનો બને છે તો ચકલીઓને માળા બનાવવા તો એના માટે એને જગ્યા મળતી નથી તો એમના દ્વારા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ ત્રણસો ને પાસઠ દિવસ સુધી આ ચકલીઓના માળાનું વિનામૂલ્ય વિતરણ કરવા જઈ રહી છે તો ચેરિટેબલ ટ્રસ્ટ ને પણ ખૂબ ખૂબ હું આભારી છું તેમ હવે આધુનિકરણ જેમ જેમ આવતું જાય જાય છે છે એમ કુદરતની એક એક કડી તૂટતી તો એ કડી પક્ષીઓની એક કડી હોય છે તો એ કડી જયારે તૂટે છે એમના માટે અને થોડા સમય પહેલા જે તોકતે વાવાઝોડું આવ્યું તેમાં પણ ખૂબ ખૂબ મોટી પ્રમાણમાં પક્ષીઓ ઘાયલ થયા તેમજ મૃત્યુ પામે તો એ જે કડી તૂટી છે એ કડી પૂરી આપણે કરવાની છે તો એક જ સિદ્ધાંત સાથે સાથે હર ઘરમાં બધા જ ઘરે એવું ઘર હોવું જોઈએ કે ત્યાં ચકલીનો માળો ફરજિયાત હંમેશા હોવો જોઈએ તો વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટે મહુવા રોડ હોમગઢ કચેરીની સામે સાવરકુંડલા દ્વારા એક આયોજન કર્યું છે કે ત્યાં ચકલીના માળા મળી રહેશે તો ત્યાંથી માળા કલેક્ટ કરી લેવા નમસ્કાર મિત્રો

કે આપણું પર્યાવરણ જળવાય રહે બાયોડાયવર્સિટી જળવાય રહે અને એમાં પર્યાવરણ થઈ અને પક્ષીઓનો ખૂબ જ મોટો ફાળો હોય છે એમાં પણ ફાળો હોય છે ત્યારે આંગણે સવારમાં ઉઠીએ એટલે ચકલીઓ કિલકલાટ કરી અને અવાજ થી આખું આપણું ઘર ગુંજી ઉઠતું અને ધીરે ધીરે સમય બધો જતો રહ્યો સિમેન્ટનું જંગલ એમ કહેવાય કે કોટ નું જંગલ ખડું થયું છે વૃક્ષો કપાઈ રહ્યા છે અને ચકલીઓ અને પક્ષીઓ રહેવા માટે થઈ અને આજે દૂર દૂર સુધી ગોતવા પણ આ એમના રહેઠાણ મળતું નથી ત્યારે વીપીસીટી એટલે કે વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ ઉત્તમ કામ કરવામાં આવી રહ્યું છે આમ દિવસોમાં માળા વિતરણ કરવામાં આવે છે પણ આજથી એટલે કે વિશ્વ ચકલી દિવસ નિમિત્ત થી ત્રણસો ને પાસઠ દિવસ આખા વર્ષ માટે વિના મૂલ્યે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવશે વન પ્રકૃતિ શેરીટેબલ ટ્રસ્ટની ખૂબ જ ઉમદા કામગીરી રહી છે એમાં ચકલીના માળા એ વિશે વાત કરીએ તો નવરાત્રી દરમિયાન જે ઉપયોગમાં લેવાયેલા ગરબા હોય છે એ પછી બિન ઉપયોગી બની જાય ત્યારે એ માળા મંદિરે મંદિરે ફરી અને એકઠા કરી અને એમાંથી ચકલીઓને રહેવા માટે થઈ અને એમના માળાનું નિર્માણ કરવામાં આવે છે ત્યારે ચૌદ ચૌદ વર્ષની અથાગ મહેનતથી છ હજાર જેટલા માળાઓનું વિતરણ કરી ચૂકેલું આ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ હવેથી નવું એક આયામ નવું કદમ ભરવા જઈ રહ્યું છે ત્યારે મિત્રો ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આવું વ પ્રકૃતિને લગતું આપ સૌ કામ કરી રહ્યા છો અને મને ગૌરવ છે કે હું આ વન પ્રકૃતિ ચેરી ચેરિટેબલ ટ્રસ્ટની સાથે જોડાયેલો છું તો આપણી બાયોડાયવર્સિટી જળવાઈ રહે અને કુદરત આપણી સૌની માથે રહેમ દ્રષ્ટિ રાખી એટલા માટે થઈ અને ચકલીઓ વિશ્વની અંદર ખૂબ જ જેમનું મહત્વ ઘટી રહ્યું છે જેમની વસ્તી ઘટી રહી છે પણ આવા વીપીસીટીના પ્રયાસોથી આપણે એમની વસ્તીમાં વધારે ઉત્તરોત્તર વધારો કરી રહ્યા છીએ તો ફરી ફરી વાર વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને તમામે તમામ આ પ્રકૃતિને લગતા કાર્યો કરતા તમામે તમામને ખૂબ ખૂબ ધન્યવાદ